જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. આજે આપણે વાત કરીશું પોષ માસની પૂનમ વિશે, જે તેર જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસ ખૂબ જ શુભ અને વિશેષ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતી કૃપા અને ટાળવાના કેટલાક મહત્વપૂર્ણ કામ આપણા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. તો ચાલો જાણીએ આ પવિત્ર દિવસે શું કરવું અને શું ટાળવું જોઈએ. પોષ માસની પૂનમના દિવસને હિન્દુ શાસ્ત્રોમાં ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. આ દિવસ ચંદ્રમાનો પૂર્ણ પ્રકાશ ધરાવતો હોય છે અને આધ્યાત્મિક શાંતિ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેર જાન્યુઆરીના આ દિવસે લોકો ધર્મ અને જીવનશૈલીના નિયમોનું પાલન કરીને જીવનમાં શાંતિ અને સુખ લાવવા માટે વિવિધ પરંપરાઓનું અનુસરણ કરે છે. આ દિવસે સવારથી જ વિશેષ પગલાં લેવાની શરૂઆત થાય છે. સૂર્યોદય પહેલાં જ ઉઠવું અને ગંગા કે પવિત્ર નદીમાં સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો નદી કે તળાવ ન હોય તો ઘરના સ્નાનમાં ગંગાજળનો સમાવેશ કરવાથી પણ પવિત્રતા પ્રાપ્ત થાય છે. આ કૃત્ય દેહ અને મનની શુદ્ધિ માટે મહત્વનું ગણાય છે. પૂનમના દિવસે શારીરિક શુદ્ધિ સાથે આધ્યાત્મિક સુખ મેળવવા પર ભાર મૂકવામાં આવે છે. સ્નાન કર્યા પછી ઘરના પૂજા સ્થળે દેવતાઓની આરાધના કરવી જરૂરી છે. ખાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા આ દિવસે વિશેષ મહત્વ ધરાવે છે. ભગવાન વિષ્ણુને તુલસીના પાન અને પીળા ફૂલોથી અર્પણ કરવામાં આવે છે. આ સાથે નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવાથી ચિત્તમાં શાંતિ અને જીવનમાં નવી શક્તિનો અનુભવ થાય છે. આ દિવસે ચંદ્રદેવની પૂજાનો પણ ખાસ રિવાજ છે. સાંજના સમયે ચંદ્રદેવને ગાયના દૂધ અને જળથી અર્ઘ્ય આપવામાં આવે છે. આ ક્રિયા ગ્રહદોષને નાબૂદ કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચંદ્રદેવની પૂજાના માટે તમે ચોખાના દાણા અને તુલસીના પાનનો પણ ઉપયોગ કરી શકો છો. આ સાથે સોમાય નમઃ મંત્રનો જપ કરીને ચંદ્રદેવના આશીર્વાદ મેળવવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પોષ માસની પૂનમનું વધુ એક મહત્વપૂર્ણ પાસું છે દાન. આ દિવસે ગરીબોને અન્ન, કપડાં, ધન અથવા જરૂરિયાતની વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ ગણાય છે. તેલ, ગોળ અને ઘીનું દાન ગ્રહદોષ દૂર કરવા માટે વિશેષ ફળદાયી ગણાય છે. દાન કરવાથી જીવનમાં પાપોની મુક્તિ અને સુખદ જીવનની પ્રાપ્તિ થાય છે. આ દિવસે જપ, તપ અને ધ્યાન પણ અગત્યનું છે.
શ્રદ્ધાપૂર્વક ભગવાનના નામના મંત્રોનો જપ કરવાથી ચિત્ત શાંતિનો અનુભવ થાય છે. આ દિવસે મહામૃત્યુંજય મંત્રનો જપ કરવાથી શારીરિક અને માનસિક કષ્ટ દૂર થાય છે. ધ્યાન માટે શાંત જગ્યા પસંદ કરવી અને પોતાના આરાધ્ય દેવ પર પૂર્ણ એકાગ્રતાથી ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ ઉપરાંત નવું કાર્ય શરૂ કરવા માટે આ દિવસ શ્રેષ્ઠ ગણાય છે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ, વ્યવસાય અથવા જીવનમાં કંઈક નવું શરૂ કરવા માંગતા હો, તો આ દિવસ અનુકૂળ ગણાય છે. પૂનમના પવિત્ર દિવસે પ્રારંભ કરેલા કાર્યોમાં સફળતા મળે છે એવી માન્યતા છે. આ રીતે પોષ માસની પૂનમ જીવનમાં પવિત્રતા, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે ઉત્તમ દિવસ છે. પોષ માસની પૂનમનો દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર અને મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. આ દિવસે જ્યાં ધાર્મિક કાર્ય અને પવિત્ર કાર્યો કરવા પર ભાર મૂકવામાં આવે છે, ત્યાં કેટલીક બાબતો ટાળવી પણ જરૂરી છે, કારણ કે આ દિવસે ભૂલથી કરેલા અશુભ કાર્યોનો પ્રભાવ તમારા જીવન પર નકારાત્મક થઈ શકે છે. તેથી પોષ પૂનમના દિવસે કેટલીક ખાસ વાતોનો અવગણ નથી કરવો. સવારમાં ઉઠવા સાથે જ ખોટી શરૂઆત ટાળવી જોઈએ. આ દિવસે મંદિરમાં જવાની તૈયારી પહેલા શારીરિક અને માનસિક શુદ્ધિ પર ખાસ ધ્યાન આપવું જોઈએ. નેગેટિવ વિચારોથી દિવસની શરૂઆત કરવી આ દિવસે બહુ અશુભ ગણાય છે. ખાસ કરીને આ દિવસે લોકો સાથે વિવાદ કે તણાવ સર્જતા વિચારોને ટાળવા પર ભાર મૂકવામાં આવે છે. પૂનમના દિવસે કોઈપણ પ્રકારના અશુદ્ધ કાર્યો, જેમ કે ખોટું બોલવું, વ્યસન કરવું અથવા ગંદા સ્થળ પર જવું ટાળવું જોઈએ. આ દિવસ પુણ્ય મેળવનાનો હોય છે અને આવા કાર્યોને આ ધર્મશાસ્ત્રમાં અશુભ ગણવામાં આવ્યું છે. તમારું મગજ અને શરીર પવિત્ર રહે તે માટે આ બાબતોનું પાલન કરવું જરૂરી છે. આ દિવસે તેલવાળું અને તામસિક ભોજન કરવું પણ ટાળવું જોઈએ. તામસિક આહાર મન અને શરીરને નકારાત્મક બનાવે છે, જેના કારણે તમારા આર્થિક અને ધાર્મિક કાર્યોમાં અવરોધ આવી શકે છે. આ દિવસ માટે સાત્વિક આહારની જ ભલામણ કરવામાં આવે છે, જે શરીર અને મગજને શાંતિ અને પવિત્રતા આપે છે. પૂનમના દિવસે મત્સ્ય શિકાર અથવા કોઈપણ પ્રકારની જીવહિંસા કરવી અશુભ ગણાય છે. આ દિવસ જીવદયા અને સર્વ જીવ પ્રત્યે પ્રેમનો પ્રસાર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે અચાનક કોઈ જીવહિંસા કરી બેસો, તો તે તમારા કર્મ માટે નકારાત્મક અસર છોડી શકે છે.
તેથી કોઈ પણ પ્રકારની હિંસાને ટાળવા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. સાંજના સમયે ચંદ્રદેવની આરાધનાથી અગાઉ કોઈ અજાણપણું કાર્ય કરવું ટાળવું જોઈએ, જેનાથી અશુભ ફળ મળી શકે. ચંદ્રદેવની પૂજા અને અર્ઘ્ય આપ્યા વિના આ દિવસ પૂર્ણ ગણાતો નથી. તેથી સાંજના સમયે ધ્યાનપૂર્વક આરાધના કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને કોઈ પણ પ્રકારના ઘરમાં વિવાદ કે નકારાત્મક વાતચીતથી દૂર રહેવું જોઈએ. આ દિવસે તમારા ઘરના સ્ત્રોતો, ફાળવેલી સામગ્રી કે સમયનું દુરુપયોગ કરવું પણ ટાળવું જોઈએ. મોંઘા ખર્ચા કે કોઈ અપવ્યય કરવો આ દિવસે નકારાત્મક ફળ આપી શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પૂનમના દિવસે જો તમે પ્રકૃતિ અથવા શક્તિનું અપમાન કરો તો તે જીવનમાં અવરોધ લાવે છે. ઉપરાંત આ દિવસે વ્યસન કે આળસને ટાળવું ખાસ જરૂરી છે. આળસ અને વ્યસનને અધાર્મિક ગણવામાં આવે છે, જે તમારા જીવનમાં ખરાબ ફળ લાવી શકે છે. આ દિવસે ધાર્મિક કાર્યમાં ભાગ લઈને અને શારીરિક શુદ્ધિનું પાલન કરીને જ તમે પૂનમના શુભ ફળ મેળવી શકો છો. તેથી પોષ માસની પૂનમના દિવસે આ બાબતો ટાળીને જ તમે તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને પવિત્રતા લાવી શકો છો. પોષ માસની પૂનમ ભારતીય જ્યોતિષશાસ્ત્ર અને ધાર્મિક પરંપરાઓમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. પોષ મહિનો પૃથ્વી પર પોષણ અને સુખશાંતિ લાવવાનો માસ ગણાય છે. આ દિવસને ખાસ કરીને સ્નાન, પૂજા, દાન અને વિશેષ આરાધના માટે અનુકૂળ માનવામાં આવે છે. પોષ માસમાં ચંદ્રદેવની પૂજા અને વિશેષ રીતે તુલસી, વિષ્ણુ અને માઘેશ્વરી માતાની આરાધના કરવામાં આવે છે. આ દિવસે પૂનમનો ચંદ્રમાસ પૂર્ણ થાય છે અને આ ક્ષણે પ્રકાશિત ચંદ્ર પૃથ્વી પર પવિત્ર શક્તિઓનો પ્રસાર કરે છે. આ સમય એ છે જ્યારે લોકો પોતાના મન અને શરીર પર પવિત્રતા અને શક્તિ લાવવાનું કામ કરે છે. રાત્રિના સમયે ચંદ્રદેવને દૂધ, ગંગાજળ અને પદાર્થોથી અર્ઘ્ય આપવાનો પણ માનવામાં આવે છે, જે દુઃખને દૂર કરવા અને માનસિક શાંતિ લાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. પૂનમના દિવસે ગંગા, યમુના અથવા પવિત્ર નદીમાં સ્નાન કરવાનો અધિક લાભ છે. ખાસ કરીને પોષ માસની પૂનમને કેટલીક નદીઓમાં સ્નાનનો મોટો મહાત્મ્ય આપવામાં આવે છે. એથી શ્રદ્ધાળુ લોકો આ દિવસે નદીઓમાં જતા પવિત્ર સ્નાન કરે છે, જે તેમને ધાર્મિક ઉન્નતિ અને શ્રદ્ધા મળે છે. આ દિવસનું મહત્વ એ છે કે તે જીવનમાં પાવનતા અને પવિત્રતા લાવે છે. પોષ માસની પૂનમને ઋતુચક્ર સાથે જોડવામાં આવે છે.
આ દિવસ માનસિક અને આસ્થાપૂર્વક નવા કાર્ય પ્રારંભ કરવા માટે શુભ ગણાય છે. અહીંથી મનુષ્યના જીવનમાં નવી ઉર્જાનો પ્રસર થતો છે. પોષ માસની પૂનમ દરમિયાન શ્રદ્ધાળુ લોકો પોતાના પાપોને દૂર કરવા માટે મંત્રોનું જપ અને યોગધ્યાન પણ કરે છે. આ દિવસે દરેક ધર્મને અનુસરીને દાનનું કાર્ય કરવું અગત્યનું છે. ગરીબોને અનાજ, ઘી, તુલસીના પાન અથવા અન્ય પવિત્ર વસ્તુઓનું દાન કરવા માટે આ એક શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ દાનને શ્રદ્ધા અને ભક્તિ સાથે આપવું જોઈએ. દાનથી જીવનમાં પવિત્રતા અને ધાર્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. આ દિવસ ભક્તિ, પ્રાર્થના અને પવિત્રતા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વખતે ભગવાન વિષ્ણુની પૂજા અને ભગવાન શિવની આરાધના તેમજ ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્રના જપનું વિશેષ મહત્વ છે. આ મંત્રોના જપથી જીવનમાં રહેલા બધા દુઃખો દૂર થાય છે અને શરીર, મન અને આત્માને શાંતિ મળે છે. આ રીતે પોષ માસની પૂનમનો દિવસ માનવ જીવનમાં એક નવો શાંતિ અને સમૃદ્ધિ લાવવાનો શ્રેષ્ઠ સમય છે. આ દિવસ પર ઋષિમુનિઓ દ્વારા દર્શાવેલા નિયમોનું પાલન કરીને ભક્તો પવિત્રતા અને શાંતિનો આનંદ માણી શકે છે. મિત્રો, પોષ માસની પૂનમના આ નિયમો અને પરંપરાઓ જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા લાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આપના પ્રશ્નો કે સૂચનો હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવો. આજે માટે આવું જ. જય માતાજી.